Valsad જિલ્લાના હરિયા ગામમાં પાણી પુરવઠા વિભાગની મનમાની સામે આવતા ગ્રામજનોએ મોરચો માંડ્યો છે. ગ્રામ પંચાયતની મંજૂરી વગર જ ઓરી ફળિયામાં 40થી વધુ ઘરો નજીક પાણીની પાઇપલાઇન નાખવાનું હાલ કામ શરૂ કરવામાં આવ્યું છે. આ કામગીરીથી સ્થાનિક રહીશોના ઘરોને નુકસાન થવાની ભીતિને લઈ અને ગામ લોકોએ કામગીરી અટકાવી દીધી. ગામના સરપંચ અને માજી સરપંચની આગેવાનીમાં મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્રિત થયા, વિરોધ પ્રદર્શન કર્યું. ગુસ્સે ભરાયેલા લોકોએ કામની માટે લવાયેલા જેસીબી અને ટ્રેક્ટરની ચાવીઓ પણ જપ્ત કરી લીધી. ગ્રામજનોની મુખ્ય માગણી એ છે કે જે રસ્તો ખોદવામાં આવ્યો છે તેને ફરીથી બનાવી દેવામાં આવે.
ઘટનામાં એવું છે, અમારે જે આ લાઈન, પાઇપની લાઈન આવતી છે પાણીની, પાણી પુરવઠાની, એ અમારા સરપંચથી માંડીને કોઈને જણાવવા મૂકવા કરે, એ લોકો ખોદવાનું ચાલુ કરી નાખેલું, ખોદવાનું ચાલુ કરી નાખેલું. એટલે એ લોકો અહીંયા અમારા સ્મશાનનો જે રસ્તો છે તે ખોદી કાઢેલો છે. ખોદીને એ લોકોએ કોઈને જણાવેલું બી નથી ને સરપંચને પૂછ્યું, સરપંચ કે અમુ નથી જણાવેલું. ડેપ્યુટી સરપંચને પૂછ્યું તો એ કે અમુ બી નથી જણાવેલું. પછી મેં બીજા સભ્ય લોકોને પેલું પૂછ્યું તો સભ્ય લોકો કે અમુને એ લોકો કે અમને બી નથી જણાવેલું.
સમસ્યામાં એવું છે સાહેબ કે લાઇનનું કામ ચાલુ હતું, એ લોકોએ કર્યું, આપણને ખબર પડી અને આપણે એને અટકાવી દીધી, કારણ કે અમારી પાસે પંચાયતને કોઈ લેખિત પણ એ લોકો લેટર નથી અને કોઈ મતલબ અમે પંચાયત પાસે લોકો પરમિશન માંગી પણ નથી.
એટલે મહેરબાની કરીને એક રિક્વેસ્ટ પાણી પુરવઠાને કે અગાડી ઉપરી અધિકારીનો કે અરિયામાં આજે કામ કર્યું છે ને, જે કોઈ બી કોન્ટ્રાક્ટરે કર્યું હોય તે સ્થળ પર હાજર નથી. આજે ભેગા થઈને અમે બધા એટલું જ કહીએ છીએ કે આદિવાસીના ઝૂંપડાને નુકસાન નહીં કરો. અમારે કોઈ બી ગવર્મેન્ટની કોઈ યોજના સાથે કોઈ વિરોધ નથી, પણ સરપંચ સાહેબને એકવાર પરમિશન તો લેવું. તમે આ ખોદી કાઢ્યું, આજે સ્મશાને જવાનું હોય, અહીંયા કંઈક મળે નહીં, રોડમાં અમારી પાસે કોઈ રોડ નહીં મળે, બરાબર છે? એવી પરિસ્થિતિમાં મહેરબાની કરીને કોઈ એ ન કરો.